nadiyad કમલમ ખાતે આગામી લોકસભાની ચૂંટણીને લઈ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જે પ્રેસ કોન્ફરન્સમાં 17 kheda સંસદીય જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ Gujarat પ્રદેશ ડિબેટ ટીમ અને kheda લોકસભા મીડિયા ઇન્ચાર્જ સંજીવ પંચોલી અને અંજલિ કૌશિક ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં kheda જિલ્લા ભાજપ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે લોકસભાનું કાર્યાલય ખુલ્યા બાદ ચૂંટણી પહેલાં સૌ પ્રથમ મળવાનું અમે પત્રકાર મિત્રો સાથે ગોઠવ્યું હતું, જેનો એ લોકોની સાથે અમારા પ્રદેશના સંયોજકોનો મૈત્રી ભાવ કેળવાય અને સરકાર જે રીતે સર્વ સમાજનું કામ કરી રહી છે, સર્વ લોકોને એડ્રેસ કરી રહી છે, એ મુવમેન્ટમાં પત્રકાર મિત્રોનો પણ સહકાર મળે એવા આશયથી આજની બેઠક કરવામાં આવી હતી. 10મી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી શ્રી જે 182 વિધાનસભામાં લાઈવ થવાના છે અને એક વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, તે કાર્યક્રમની પણ આજે એમાં વાત કરવામાં આવી અને 10 ફેબ્રુઆરી સાંજથી 11 ફેબ્રુઆરી સાંજ સુધી ગાંવ ચલો અભિયાનમાં અમારો પ્રત્યેક આગેવાન ગામમાં જઈ અને ત્યાંના લોકોનો સંપર્ક કરશે, એ કાર્યક્રમની પણ માહિતી આપવામાં આવી.